પાલનપુરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. આજે પાલનપુરમાં સવારે 4 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જવાની સમસ્યા લોકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. મહત્વની વાત એ છે કે જ્યાં વર્ષોથી વરસાદી પાણી ભરાયા ત્યાં તંત્ર પાણીના નિકાલ માટે નિષ્ફળ સાબિત થયું છે. સામાન્ય વરસાદમાં પણ પાલનપુરના ગઠામણ પાટિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના લીધે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જ્યાં પાણી ભરાય છે તે પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલ ગઠામણ પાટિયાનો માર્ગ આસપાસના 10 જેટલા ગામડાને જોડતો આ રોડ છે. સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, પરંતુ પાણી નિકાલ માટેની કોઈ કામગીરી ન કરાતા દર ચોમાસામાં ગઠામણ પાટિયા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાય છે અને જેના કારણે અનેક લોકોને મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે આજે પણ પાલનપુરમાં 2 કલાક દરમિયાન 1 ઇંચ જેટલો વરસાદ વરસતા ગઠામણ પાટિયા વિસ્તારમાં રોડ ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.